આઈસ તો મોરલાએ તમે જુઓ તો પ્રાઇવેટ પ્લેનમાં કાળિયાઓને બેહાર લીધા, બોલો. અને એ પાછું મારા બાજુમાં કાળિયાને બેહાર્યો. મેં અરે રે રે માડી, મોરલો કે હપ્તા તો ભરવા જોઈએ ને, હવે લીધી છે તો.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો હું વિરલ મંડલી ફરી પાછી આવી ગઈ છું. આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલ Mahir Mandali Official vlogમાં. આપ સૌનું સ્વાગત છે.
તો આજ તો ફ્રેન્ડ, અમે અમારું પ્રાઇવેટ પ્લેન લઈને પોગી ગયા છીએ ફન વર્લ્ડમાં ધીંગા મસ્તી કરવા હો. હવે મેં કીધું આ બધાય વેકેશનમાં જાય છે તો મોરલાને કીધું એકાદ દી છોકરાને લઈ જાઓ, તો છોકરો કાંઈ કાંઈ ઝીંગા લાલા કરે ને હું કરું. અને મિત્રો, અહીંયા પોઈગા તો અહીંયા તો તમે જુઓ ને તો બાયું તો સેફલી ઉપર સેફલી, સેફલી ઉપર સેફલી. મોરલાને કીધું હાલો ને આપણે સેફલી એકાદી લઈ લઈ, પણ મોરલો માને. મેં કીધું તમે જુઓ તો ખરા, આજ તો હું કેવી અસલ મજાની લિપસ્ટિક બિસ્ટિક કરીને તૈયાર થઈ ગઈ છું, હાલો ને. માંડ માંડ મનાવ્યું હો મોરલાને. મોરલાને આવું ન ગમે. અંદર ગયા તો અંદર તો તમે જો આ, મેં કીધું એ મા માતાજી, અહીંયા તો અસલ મજાનું સ્વર્ગ જેવું છે હો. અને પછી તો તમે જુઓ તો જેટલું પબ્લિક ટિકિટ બારી હતું ને એ બધુંય મફતમાં અહીંયા પાણીવાળી રાઈડમાં બેસવા પોગી ગયા, બોલો. તો મેં કીધું હાલો મફતમાં છે તો હું જરાક લાવો લઈ લઉં. તો આ વોટર રાઈડનો લાવો મેન મારા માહિરે લીધો હો. મફતમાં મજા લેવા ગયા તો અડધી કલાક તો લાઈનમાં ઊભા રહી રહીને અમારા તો ટાંટિયા હોજી ગયા, બોલો. પછી માંડ માંડ વારો આવ્યો તો વાહે વાળા માજી અમને શાંતિથી બેહવા નથી દેતા મા દીકરાને. વાહે વાળા માજી કે એલા ઝાલ જો, એલા ઝાલ જો, નકર પાણીમાં પડી જાઓ. માજી નહીં પડી જાવ ને હવે પડી જાવ તો આમે તમારી વેલિડિટી એવું પૂરી થવા આવી છે, કીધું, બોલો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
અને આ બાઈને જોઈને મોરલો તો કહે કે આ બાઈથી એનો ઘરવાળો એટલો કંટાળી ગયો છે ને કે ફનવર્લ્ડમાં અહીંયા આવીને ઉપર લટકાવી ગયો બાઈને, બોલો. અને આ બાઈને જોઈને તમે જુઓ તો મોરલો મારી ઉપર એ ખારો થઈ ગયો. મને કે આખું વેકેશન વયું ગયું, એ કે બધાયની બાયું પિયર જાય છે, તારે જવાનું નથી થતું, મને લાગે છે તને અહીંયા કોઈ હાંસવે એમ નથી લાગતું, એ કે. તો મને તો તમે જુઓ તો પરાયણા આ ટ્રેનમાં બેહારી દીધી. મને કે જાઓ માવતરે લે. મેં કીધું હું વહી જઈશ તો પછી આ છોકરા કોણ હાંસવશે, તમને કોણ રાંધીને દેશે? એ છોકરાને એ કે બેહારી દો ગાડીમાં, એને જ્યાં જવું ત્યાં છૂટ જ છે. એવું લાગે છે કે એને આપણા ગામ ગવીદળ મૂકી આવશું, બોલો. પણ મને તમારા બે મા દીકરામાંથી છોડો, હવે હું ધરાઈ ગયો છું. એ કે તમારે બધાને વેકેશન આવે, મારે તો કોઈ દી વેકેશન જ નથી આવતું, બોલો. અને માહિરે સમજી ગયો કંઈક મારા બાપનો હવે બાટલો ફાટી ગયો છે મગજનો, એના કરતાં આપણે ગવીદળ જવા દ્યો ગાડી લઈને. ગયો પાથરી કાઢી હો ગવીદળ, તમે જો તો હોરે હોહરી જવા દીધી, બોલો. ત્યાં તો અહીંયા ટોરા ટોરામાં બેહવા આવ્યા તો અહીંયા બાપાના મગજનો બાટલો ફાટી ગયો, બોલો. બાપાએ બિસાડા એક બેનનો વારો કાઢ નાખ્યો ને પછી એને જોઈને મોરલો ને માહિર્યો તો એવા ભાગ્યા ને કે વાત ન પૂછો. અને પછી તો મને પરાણે બેહારી તો હું તો માંડી બીવા. મેં કીધું રેવા દ્યો, રેવા દ્યો.
અને પછી તમે જુઓ તો 15.5માં ગેરમાં ઉપાડ્યું હો, તમે જુઓ તો. અને મને તો એટલી બીક લાગી, મેં કીધું હવે આજ તો અહીંયા ને અહીંયા મને ક્યાંક હુમલો ન આવી જાય, બોલો. પછી તો આ ટોરા ટોરાવાળા ભાઈએ રાઈડ ચાલુ કરી. મેં દે ટોરા ટોરાવાળા ભાઈ, જો આમાંથી હું કીધું આમાં ઢોરાઈ ગઈ ને તો માણાના ટોળાના ટોળા અહીંયા વિખાવાનું નામ નહીં લે હો. અને પછી તો તમે જુઓ આંસકા ઉપર આંસકા લીધા હો આ ભાઈએ તો. તમે જુઓ તો આંસકા લીધે રાખ્યા. મેં આમાં માણાને હાસુકા આંસકો આવી ગયો અને જો મારા જેવીને તો અહીંયા કંઈક થઈ ગયું ને તો મારો મોરલો તો મને કાંઈ 108માં લઈ જાય એવું મને લાગતું નથી. એ તો કહીશે ઝાડ ગઈને જગા થઈ. અને પછી તો આ ભાઈએ તમે જુઓ તો ફૂલમ ફાસ ફેર્યું ને મને એટલી બીક લાગતી હતી તો મારું મોઢું જોઈને મોરલાને તો વાહે બેઠા બેઠા એટલી મજા આવતી હતી. મને કે તને તો અહીંયા કાયમ લઈ આવી જોઈએ, કેમ કે આમ તો તું કોઈના બાપથી નથી બીતી, ઈ કે આ ટોરા ટોરાથી બીતી હોય તો આપણે એકાદું ટોરા ટોરા ઘરે લઈ લેવું, બોલો ઈ કે. અને ટોરા ટોરામાંથી નીકળ્યા પછી તો તમે જુઓ તો હું તો કેન્ટીન બાજુ વહી ગઈ હો, કેમ કે મને તો લાગી ગઈ ભૂખ. મેં હવે કંઈક ખાવું પડશે હો. માંડ ખાઈ પીને થોડીક નિરાંત થઈ ત્યાં મોરલાએ વળી પાછી ટિકિટ લઈ લીધી કે આજ તો જો તને આખું ફન વર્લ્ડ ફેરવું આયલી, કે ઉપરથી ફન વર્લ્ડ દેખાડું. તો વળી તમે જુઓ તો આ રોપવેમાં મને પરાયણે બેહારી દીધી, બોલો. અને વળી પાછું અહીંયા એ ભાઈએ તમે જુઓ તો 15મા ગેરમાં ચાલુ કર્યું રોપવે હો, અને અધર ટીંગાડી લીધા અમને તો. અને મને તો એ બીક હતી, મેં કીધું આ મોરલાને મારી ઉપર ઘણી દાયત છે, મને એમ લાગતું હતું કે આ કદાચ મને અહીંથી ક્યાંક ધક્કો ન મારી દે હો. અને માહિર તો માંડ્યો બીવરાવા, એ કે મમ્મી તું જો તો આ સામે ઈ કે ઓલી અંધારાવાળી આ ગુફા દેખાય છે ને ભૂતની, એમાં જ તને લઈ જાવી છે ને ત્યાં જઈને પછી તને મૂકીને આવતું રહેવું છે એ કે.
गोलमाल है भाई, सब गोलमाल है।
અને ગુફામાં તો તમે જો ને તો હાસુ કાપડને એમ થાય અમરનાથમાં આવી ગયા છીએ હો, એવી જ ફિલિંગ આવે. અને સામે તમે જુઓ તો આપણા એ મહાદેવ બેઠા છે. અને અહીંયા ગુફામાં તો હણકા ને ચીતા ને દીપડા ના હા બીક લાગે હો. હાસુ કામે માહિરિયામાં મને તો બીક જ લાગે છે અને માહિરિયાને તો મને જોઈને દાંત આવે રાખે લે. અને આમ તો તમે જો નજારો જોયા જેવો, આખું ફન વર્લ્ડ એ તમે જો ગજબનું દેખાય. માણા તો તમે જો તે મજાના નાના નાના. રોપવે વાળાનું કામકાજ મેં ભાઈ ઊંચું છે હો ભાઈ, પણ જોઈજો અહીંયા ને લટકાડી ન દેતા અધ વચારે, ઘર લગી પોગાડજો કીધું ભાઈ.
અને પછી તો તમે જો આ રોપવેમાં બેઠા પછી અને ફન વર્લ્ડનો આખો નજારો જોયા પછી મને તો અહીંયા એવી મજા આવી રહી રહીને છેલ્લે છેલ્લે હો. મેં કીધું હવે તો મારે ઘરે નથી જવાનું, હવે તો મારે અહીંયા જ રોકાઈ જવું છે. પણ મોરલો એટલો ખારો થઈ ગયો, મને કે સાની મુનીની ઘર ભેગી નહીં થા, નકર આ ટ્રેનમાં હાસુકા તારે માવતરે મોકલી દઈશ, બોલો. સો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા બ્લોગમાં.